રાજુલાના વાવેરા ગામે શિકારની શોધમાં આવેલા સિંહો ગામની બજારમાં લટાર મારી રહ્યા હતા. તે દરમિયાન પશુઓ ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ પશુના ટોળાએ સિંહોને ભગાડી દીધા હતા. ત્યારે સમગ્ર ઘટના ગામમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર અત્યારે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સીસીટીવી ફૂટેજમાં આપણે જોઈ શકાય છે કે વાવેરા ગામમાં બે સિંહો આવી પહોંચે છે, જે સિંહો ધીરે ધીરે પશુઓના ટોળા તરફ આગળ વધે છે. તેમણે પશુઓ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ગાયો સહિત પશુઓનું ટોળું મોટું હોવાથી પશુઓએ વળતો જવાબ આપતા સિંહો પરત ભાગ્યા હતા. રાજુલાના વાવેરામાં વહેલી સવારે પશુ અને સિંહના ટોળા વચ્ચે ભાગદોડ મચી હતી અને એક સિંહ ડરીને આગળ ભાગ્યો હતો, ત્યારે પશુઓનું ટોળું તેની પાછળ દોડ્યું હતું, જ્યારે અન્ય સિંહો પણ પશુઓના ટોળાથી દૂર ભાગતા જોવા મળ્યા હતા. ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.